ભાજપ અનુસૂચિત જાતિ મોરચા ભરૂચ જિલ્લા દ્વારા બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. સંવિધાનના શિલ્પી ભારત રત્ન બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની આજે 68મી પુણ્યતિથિ નિમિત્તે તેઓને ઠેર ઠેર વિવિધ રાજકીય પક્ષો અને દલિત સંગઠનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે ભાજપ અનુસૂચિત જાતિ મોરચો ભરૂચ જિલ્લા દ્વારા બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચો ભરૂચ જિલ્લા પ્રમુખ કનુપી પરમાર, મહામંત્રી બિપિન સોલંકી, જીતુ પરમાર, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નીરલ પટેલ અને દિવ્યેશ પટેલ, ફતેહસિંહ ગોહિલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા સહિત આગેવાનોએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ભારતના બંધારણના ઘડવૈયા, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીનો 1956ના રોજ 6 ડિસેમ્બરના મહાનિર્વાણ થયો હતો. સમગ્ર દેશ ડૉક્ટર બાબા સાહેબને ભારતના ઘડવૈયા રૂપે અને ભારતના શિલ્પી રૂપે એમને યાદ કરે છે. આજે એમના મહાનિર્વાણ નિમિત્તે સમગ્ર દેશ, સમગ્ર રાજ્ય, સમગ્ર જાતિઓના નેતા, સમગ્ર ધર્મના નેતા, પરંતુ આદિવાસી દલિતના એવા ભગવાન મસીહા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો આજે જન્મ, આજે મહાપરિનિર્વાણ દિવસ છે. એમને આજે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
સામાજિક સમરસતા, સમાનતાના પ્રહરી, બંધારણના ઘડવૈયા, ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ છે. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા એમને પુષ્પાંજલિ કરીને આજે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. એક મહાન વ્યક્તિત્વ, ભારતને સાચા અર્થમાં લોકશાહી પ્રદાન કરવામાં જેમનું સંપૂર્ણ યોગદાન છે એવા મહાપ્રહરી આજના દિવસે એમણે આ સંસારમાંથી વિદાય લીધી હતી. અમે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત મોરચા દ્વારા આજે એમને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ.